આજરોજ વડોદરા પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે તેમજ આવતીકાલે શ્રી પરશુરામ જયંતીના પવિત્ર તહેવારની ઉજવણી પણ થનાર છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી તકેદારી રૂપે વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામમાં આતંકી ઘટના સામે આવ્યા બાદ ગુજરાતભરમાં ઓપરેશન ક્લીન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિતની શાખાઓ દ્વારા બિન અધિકૃત રહેતા બાંગ્લાદેશી તથા અન્ય નાગરિકોને શોધી કાઢીને તેમના દેશ રવાના કરવાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ, સુરત, વડોદરા સહિતના મહાનગરોમાં મોટા પ્રમાણમાં કાર્યવાહી ચાલી રહી છે. આજરોજ વડોદરા પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે તેમજ આવતીકાલે શ્રી પરશુરામ જયંતીના પવિત્ર તહેવારની ઉજવણી પણ થનાર છે, જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી તકેદારી રૂપે વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવી હતી.